મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો દર્શિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ખૂબ જ સાચવેલું અને મિત્રો એકદમ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વન ઓનર આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. અને મિત્રો ટ્રેક્ટર મિત્રો કંપની કટ અને કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ ટાયર જોવા મળશે, કંપની ફિટિંગ એન્જિન છે ટ્રેક્ટરમાં અને કંપની કલર જોવા મળશે. એટલે કે ટૂંકમાં મિત્રો ટ્રેક્ટર ખુલેલું નથી, કંપની ફિટિંગ તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 3,45,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો દર્શિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ખડિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ખડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દર્શિતભાઈ નામ અને 96645વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.